સુરત ઉમરા પોલીસ સ્ટેશન હેઠળ નોંધાયેલા એક ઘાતકી હત્યા અને લૂંટના ગુનામાં ઓગણીસ વર્ષથી ફરાર રહેલા આરોપીને સુરત એસઓજી પોલીસે કર્ણાટકના ઉડુપી ખાતેથી ધરપકડ કરી છે. આ આરોપી પર રૂપિયા પિસ્તાળીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. હાલ આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપાયો છે. ગુજરાત સરકાર દ્વારા ગુનેગારો પર ઇનામ જાહેર કરવાની નીતિ અન્વયે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે શહેરના ટોપ સિક્સટીન મોસ્ટ વોન્ટેડ આરોપીઓની યાદી બનાવી તેમને ઝડપી પાડવાની સૂચના આપી હતી. પોલીસ કમિશનર શ્રી અને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શનમાં એસઓજી ટીમે આ કામગીરી શરૂ કરી હતી. એસઓજીના પીઆઈ એપી ચૌધરીએ ટોપ સિક્સટીન આરોપીઓની વિગતવાર માહિતી એકત્રિત કરી અને તેમના મૂળ વતન અને સંબંધીઓની તપાસ કરી. આ માહિતીના વિશ્લેષણ બાદ આરોપીઓને ઝડપી પકડવા માટે વિવિધ ટીમો બનાવી હતી. આ પ્રક્રિયા દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને મળેલી માહિતી અનુસાર ઉમરા પોલીસ સ્ટેશન આરોપી રાજસ્થાનથી ભાગીને કર્ણાટકના ઉડુપી શહેરમાં મજૂરી કરી રહ્યો હતો. આ માહિતીની પુષ્ટિ થતાં પીઆઈ એપી ચૌધરીએ એએસઆઈ પ્રકાશચંદ્ર દલસુખરામ, હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીસને ટીમને ઉડુપી મોકલી હતી. ટીમને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ ઉત્તર કન્નડમાં કોરાવર સમાજની એક યુવતી સાથે લગ્ન કરી પોતાનું નામ બદલીને નિર્મલ કેસરીમલજી કોરાવર રાખ્યો હતો અને ઉડુપીના દરિયા કિનારે મજૂરી કરતો હતો. પોલીસ ટીમે સ્થાનિક વેપારીનો વેશ ધારણ કરી અને તપાસ કરી અને આરોપી પર નજર રાખી હતી. ખાતરી થતાં આરોપી નરેશ કેસરીમલજી રાવલની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને સુરત લાવી પૂછતાછ કરવામાં આવી. તેણે કબૂલ્યું કે તેણે બે હજાર સાતમાં આ ફરિયાદી અશોકભાઈ સવાણીના ઘરે ડ્રાઈવર તરીકે નોકરી કરી હતી. ફરિયાદી અને તેમની પત્ની એકલા રહેતા હોવાથી અને ઘરમાં કિંમતી સામાન હોવાની જાણકારી મેળવી તેણે તેના બે મિત્રો રવિ પાંડે અને વિજય ગુપ્તાની સાથે મળીને આ યોજના બનાવી હતી. ત્રણેય આરોપીઓએ ફરિયાદીના બંગલામાં ઘૂસીને વોચમેનની હત્યા કરી, ફરિયાદી અને તેમની પત્નીને બાંધી દીધા અને રોકડ, જ્વેલરી અને વિદેશી ચલણ સહિત રૂપિયા બે લાખની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસમાં નરેશ સુરતથી ભાગી ગયો અને મુંબઈ, ચેન્નઈ, બેલગામ, ઉત્તર કન્નડ જેવા વિવિધ શહેરોમાં ડ્રાઇવિંગ અને માર્બલની મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું. પોલીસથી બચવા માટે તેણે પોતાનું નામ અને સરનામું બદલ્યું. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.
એક જે આરોપી છે જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસ્તો કરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.